છોકરાના બાપાને બોલાવી છોકરાને માર માર્યો છે, છોકરો એને સોંપી દેવામાં આવે છે અને બંને પક્ષ પક્ષોએ આમ સામે સમાધાન એક વખત પ્રથમ તબક્કે કરી લીધેલા છે. એવું આ આ જે ભોગ બનનાર બાળકના પિતાએ સમાજથી છુપાયેલું છે. મારા ગામમાંથી અસામાજિક લોકોને પસાર થતા રોકીશ, આ હકીકત છે અને રોકીશ જ. જો નાગડકા ગામની અંદર કોઈ દૂધ કેનમાં ભરીને આવે તો એના માટે welcome છે, દારૂ ભરીને આવે તો રોકાવામાં આવશે. આ મારું આજે પણ નિવેદન છે અને તેથી પણ આ જ પરિભાષાનું નિવેદન હતું. મારી વિરુદ્ધ પુરાવા હોય તો ફરિયાદો પણ થઈ શકે, એનો મને કઈ વાંધો નથી. ગોંડલના ક્ષત્રિય સમાજોનો આભાર વ્યક્ત કરીશ કે ઈ લોકોએ મોડા પણ જાગૃત થઈ અને તમામ સમાજોની અંદર જે વૈમનસ્ય ફેલાવાની આખી વ્યવસ્થા હતી ને એને તોડી પાડી. પ્રથમથી જે ભોગ બનનાર બાળક છે એના પિતા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોથી ઘેરાયેલા હતા. એને એના ઈશારે ને એના પીઠ બળે એને હા અને ના કરવાની હતી, એ હકીકત છે અને એ બધી હકીકત બધાય જાણતા હતા. પરંતુ માત્ર સંવેદનશીલતાના કારણે છોકરાના માર, જે અસહ્ય માર હતો ને એના કારણે લોકો ભેગા થયેલા હતા. બાકી નરિયા અને તરિયાની બેયની બધાયને ખબર જ હતી. ગોંડલની અંદર વારંવાર છેલ્લા બે વર્ષથી નાતી જાતિ જોયા વગર જે ગુનાઓ થાય છે એમાં અમારા ક્ષત્રિય સમાજના જ ભાઈઓ શું કામ આરોપી છે? શું કામ ઈ લોકો એની શાંતિમય જીવન જીવવાની પ્રણાલીમાં વિક્ષેપો ઉત્પન્ન કરે છે? અમારો આ સવાલ છે. એને આવું કરવાની ફરજ ક્યાંથી બને છે, કોણ કરાવે છે, એને પ્રેરણા કોણ આપે છે અને એને શું કામ કરવી પડે છે? માત્ર પાટીદારો પર આવા હિંસક હુમલા થયા એવું નથી. બે વર્ષના એફઆઈઆર ના રેકોર્ડ કાઢી લ્યો. ક્ષત્રિય સમાજને ક્ષત્રિય સમાજો ઉપર ફાયરિંગ કરેલા છે વિના વાંકે ન જેવી બાબતમાં. એને ઈ ફાયરિંગ કરવા વાળા માણસો કોણ છે? આવી ગુનાગીરી કરવા વાળા માણસો કોણ છે? આવી હિંસક પ્રવૃત્તિ કરવા વાળા માણસો કોણ છે? અને એને ક્યાંથી બળ મળે છે? મૂળ ઈ છે કે ભાઈ ગોવામાં કસીનો ચલાવે છે, તો ભાઈ ગોવામાં કસીનો ચલાવે કે નેપાળમાં ચલાવે? અહીંયા ક્યાં ગોંડલમાં કોઈ ગેરકાનૂની ધંધામાં બાકી છે? જે બોલવા વાળા છે ઈ એને એના ભેગા છે ને ઈ જેના ભેગા છે ઈ હું નથી કરતા. આ બધી બાબતો બધાય જાણે જ છે. અહીંયા જયરાજસિંહની અપીલ તાત્કાલિક સુપ્રીમ કોર્ટે ચલાવવી પડે. ગુજરાત સરકારે સુપ્રીમને અહેવાલ આપવો પડે. નામદાર ગુજરાત હાઈકોર્ટે જે પોતાને માનવ વધના અપરાધી ઘોષિત કરેલા છે ઈ ઈ બાબતે એને પણ સરકારી વકીલ દ્વારા એને સંજ્ઞાન લેવડાવવું પડે કે આ તમામ ગુના જે આ મિર્ઝાપુર શબ્દ આવે છે ને, મિર્ઝાપુર બનાવવા પાછળની જે કામગીરી અને એ પાછળની જે આ આખે આખો જે કારણભૂત છે માત્ર ને માત્ર જયરાજસિંહ છે. એના ભાષણ તમે જોઈ લેજો, સુપ્રીમ કોર્ટે એને કેટલી શરતોને આધાર ઉપર એને જામીન આપ્યા છે, છતાંય અહીંયા કોઈ પણ શરતનું પાલન કર્યા વગર આ માણસ બે ધડક આવી રીતના ભડકાઉ ભાષણ દે છે. ત્યારે કોઈને એવું નથી લાગતું કે ભાઈ આ સામાજિક હિંસા ફેલાય કે આ વૈમનસ્ય ફેલાય તેવી ભાષણ દે છે. જયરાજસિંહે ચૂંટણી ટાણે કીધું હતું કે મારી સામે ટિકિટ માંગતા પેલા આ કરવું પડે, તે કરવું પડે. આ બધા ભાષણો જાહેર મીડિયા ઉપર છે જ ને. તો ગુજરાતની સરકારને સમજવાનું છે કે ભાઈ તમે તમારી શાખ ગવાવા માંગો છો કે બચાવવા માંગો છો? જો તમારે તમારી શાખ બચાવતી બચાવવી હોય તો નામદાર કોર્ટના હુકમ મુજબ સુપ્રીમ કોર્ટને અહેવાલ મોકલવો જોઈએ કે ભાઈ જયરાજસિંહ, અને અમારી પાસે તો પુરાવા છે કે જયરાજસિંહે વિવાદિત જગ્યાઓ ઉપર પોતાના બોર્ડ પણ મારેલા છે કે ભાઈ આ જગ્યામાં આવતા પહેલા ફલાણા ભાઈને ફોન કરવો, નહીતર અહીંયા પ્રવેશ કરવો નહીં એની મંજૂરી વગર. તો આવા ધંધા કરવા માટે સુપ્રીમ કોર્ટે આને સમય આપેલો છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, સિક્કાની બે બાજુ, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહેતા હોય છે. વાત છે ગોંડલની, વાત છે જયરાજસિંહ જાડેજાના પરિવારની, વાત છે સગીરની કે જેને ઢોર માર મારવામાં આવ્યો, અને વાત છે ત્યારબાદ થયેલા વિવાદની. પાટીદાર સમાજની એક બેઠક મળી હતી, ખીચોખીચ લોકો જોવા મળ્યા, હુંકાર કરવામાં આવ્યો કે આ પ્રકારની ઘટનાઓ હવે નહીં ચલાવી લેવામાં આવે, આ પ્રકારની ઘટનાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અને ત્યારબાદ આ મામલો વધુ ગરમાયો, પ્રેશર આવ્યું, સામે કાયદાકીય કાર્યવાહી પણ ચાલી. વાત એ છે કે ત્યારબાદ ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા, તેમાં અમુક અન્ય સમાજમાંથી પણ લોકો હાજર હતા. સર્વ સમાજનું નામ આપવામાં આવ્યું અને તેમાં અલગ અલગ વાતો કરવામાં આવતી હતી. વાતો જ્યાં સુધી જયરાજસિંહના સમર્થનની હતી, જ્યાં સુધી ગણેશ ગોંડલ તેમના પરિવારના સમર્થનની હતી, ત્યાં સુધી નવું નહોતું. પરંતુ વાત ત્યાં આવીને પહોંચે છે અને કહેવામાં આવે છે કે રાજુભાઈ સખિયા ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે, પોતે નાગડકા ગામની વાત કરી રહ્યા છે, તો હવે તો ત્યાંથી જ પસાર થઈશું. અને તેમના જયરાજસિંહ જાડેજાના પરિવાર વતી એવો જવાબ આપવામાં આવે છે કે સામે અમે પણ ત્યાંથી પસાર થઈશું, તમે પણ જોઈ લેજો. ફરિયાદ દાખલ કરવાની પણ વાત કરવામાં આવી રહી છે. તો અમારું ફરજ છે, અમારો ધર્મ છે કે તેમને પણ પૂછવું કે તેમનું શું કહેવું છે આ બાબતને લઈને. રાજુભાઈ આપની સાથે જોડાયા છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્કાર.
રાજુભાઈ, આપના સુધી સમાચાર પહોંચી ગયા હશે કે આપના વિરુદ્ધ નિવેદનો આપવામાં આવ્યા, સંમેલન મળ્યું, નાનોમથી એક સભા મળી હતી અને તેમાં કહેવામાં આવ્યું કે ફરિયાદ દાખલ કરો.
જી,
શું કહેશો પહેલા તો?
જો આ આખી ઘટનાને સમજવામાં આવે તો સર્વપ્રથમ જે બાળક સાથે હિંસા થઈ છે એના બીજા દિવસેથી આ ફરિયાદ કરવાની બાબત, એ સિવાયની જે બધી બાબતો છે એ ત્યાર પછીના એ મંડાણ થયા છે. કે દાખલા તરીકે કે છોકરાના બાપાને બોલાવી છોકરાને માર માર્યો છે, છોકરો એને સોંપી દેવામાં આવે છે અને બંને પક્ષ પક્ષોએ આમ સામે સમાધાન એક વખત પ્રથમ તબક્કે કરી લીધેલા છે. એવું આ આ જે ભોગ બનનાર બાળકના પિતાએ સમાજથી છુપાયેલું છે. બીજે દિવસે ઈ લોકો બીજે રાજકીય માણસોને મળી અને જયરાજસિંહની બંગલે જઈ એની મંજૂરી લઈ અને બાદમાં એને આ ફરિયાદ કરેલી છે કે અમારા દીકરાને ઘોર માર્યો, અને તે પછી એને સમાજની મદદ માટે એને આહવાન કરેલું છે. એટલા માટે સમાજ ભેગા થઈ મિટિંગ કરેલી હતી. સમાજના લોકો એટલા માટે ભેગા થયા હતા કે સોશિયલ મીડિયા ઉપર જે બાળકને જે રીતે માર મારવામાં આવ્યો હતો એના ઘા જોઈને ભેગા થયા હતા, એની સંવેદનાને જોઈ અને એ નૈતિક જવાબદારી એની નિભાવવા માટે ત્યાં હાજર થયેલા હતા. અને તમામ વક્તોએ વક્તોએ અને વક્તવ્યોએ જે વાત કરેલી હતી ઈ ઈ એક એક લાગણીની ભાષામાં હતી. અને ઈ આ જે બનાવ બન્યો છે ને ઈ મારામારીનો ઈ સોશિયલ મીડિયા ઉપરથી જે ઇલેક્ટ્રોનિક પુરાવાથી જોઈને લોકો ભેગા થયા હતા. અને ઈ દરમિયાન જે ક્ષત્રિય સમાજનો આક્ષેપ છે ઈ ઈ મીટિંગ બાદ બહાર આવેલો છે કે ભાઈ એને પણ એક પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ કરેલી છે. ખરેખર ક્ષત્રિય સમાજના જે છોકરો ભોગ બનેલો છે ઈ છોકરાના પોતાના પોતાની વાત રાખવામાં થોડુંક મોડું કરેલું છે, એક ઈ પણ બાબત છે. બીજું કે ગંભીર પ્રકારની છોકરાને માર મારવાની ભૂલ આ લોકો તરફથી કરવામાં આવી છે, એના કારણે લોકો મેદાને આવી અને જે લોકો બહોળી સંખ્યામાં ભેગા થયા અને એ આ પ્રમાણેનું આખે આખું વાતાવરણ બન્યું છે. આ વાતાવરણ ઊભું કરવામાં અમારી કોઈ કોઈ ભૂમિકા નથી. હા, ચોક્કસપણે મેં એક સભ્ય સમાજને મેસેજ આપેલો છે કે જો કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને જો આવું બળ મળતું હોય તો અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા હું મારી નૈતિક જવાબદારી સમજી અને મારા ગામમાંથી અસામાજિક લોકોને પસાર થતા રોકીશ. આ હકીકત છે અને રોકીશ જ. જો નાગડકા ગામની અંદર કોઈ દૂધ કેનમાં ભરીને આવે તો એના માટે welcome છે, દારૂ ભરીને આવે તો રોકાવામાં આવશે. આ મારું આજે પણ નિવેદન છે અને તેથી પણ આ જ પરિભાષાનું નિવેદન હતું. રહી વાત મારા વિરુદ્ધ આવેદન દેવાની, મારા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવાનું, તો આ ભારત દેશની અંદર વ્યક્તિને સ્વતંત્રતાનો અધિકાર છે, જેને જે કરવું હોય તે કરી શકે. મારી વિરુદ્ધ પુરાવા હોય તો ફરિયાદો પણ થઈ શકે, એનો મને કઈ વાંધો નથી.
રાજેશભાઈ, આપે જે વાત કરીને કે એ ફોટો જોઈને આવ્યા હતા, એ વાત આપની ખૂબ સાચી છે, કારણ કે એ જે ફોટો વાયરલ થયો હતો એ સગીરને જે માર મારવામાં આવ્યો હતો, કોઈ એ ફોટો જુએ ને તો એનું રૂવાડું પણ કંપી ઉઠે કે આ હદે માર મારવામાં આવ્યો. આપણે ભૂતકાળમાં જોયું છે કે પોલીસ રીઢા ગુનેગારને જે રીતે માર મારે ને એવો માર આ વ્યક્તિને મારવામાં આવ્યો હતો. ને કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે એને હાથમાં લેવાની જરૂર કોઈને પણ નથી એવું આપણે માનીએ છીએ. કદાચ સામેવાળા વ્યક્તિએ ભૂલ કરી હોય તો પછી સામે એની માટે છે વ્યવસ્થા ને એની માટે એક આખી પ્રણાલી છે, એ કામ કરતી હશે ને કરે છે, એટલે એ એ મુજબ ચાલવાનું હતું. એટલે લોકોને ગુસ્સો આવ્યો, લોકો ભેગા થયા. વાત આપની પણ એ મહત્વની છે. વાત એ છે કે ત્યાં જે લોકો આવે છે એમાંથી એક વ્યક્તિ એવું બોલે છે કે તમારે રાજુભાઈ સખિયાને આ પ્રકારના લોકોને સ્ટેજ ના આપવું જોઈએ. પાટીદાર સમાજના લોકોને સંદેશ આપે છે કે આવા લોકોને તમે શું કામ સ્ટેજ આપો છો, શું કામ આગળ કરો છો, એ બાબતે શું કહેશો તમે?
જો સૌથી પ્રથમ તો હું ક્ષત્રિય ગોંડલના ક્ષત્રિય સમાજોનો આભાર વ્યક્ત કરીશ કે ઈ લોકોએ મોડા પણ જાગૃત થઈ અને તમામ સમાજોની અંદર જે વૈમનસ્ય ફેલાવાની આખી વ્યવસ્થા હતી ને એને તોડી પાડી. પેલા એનો હું આભાર માનીશ ક્ષત્રિય સમાજનો કે ભાઈ તમે આ ભેગા થઈ અને સાચી વાત લોકોની સામે લાવ્યા. બીજું કે જે માણસ મારી વિરુદ્ધ ભાષણ કરે છે એની હારે મારે કઈ લેવા દેવા નથી, પણ ઈ કોનો માણસ છે, કોના થકી કામ કરે છે અને કોના ઈશારે કામ કરે છે ઈ જગ જાહેર છે, એ મારે કઈ કેવું પડે એવું છે મને લાગતું નથી. એટલે એની ઈ બાબતમાં મારે કઈ પડવાનું નથી. મારે એવી કોઈ તુચ્છ વ્યક્તિઓને જવાબ દેવાના હોતા નથી. હું મારું મારી નૈતિકતા પૂર્વક મારા તમામ સમાજના જે અન્યાય થતા હોય એ લોકોને સાથ સહકારમાં હું છું, રહીશ અને રહેવાનું.
રાજુભાઈ, તમે જુઓ કે તમે હતા, બીજા આગેવાનો હતા કે જે એ સગીર માટે બોલ્યા, પરંતુ ભરતભાઈ બોઘરા આવ્યા, જયેશભાઈ રાદડિયા આવ્યા, પછી કોઈ ઓપરેશન પાર પડ્યું તેવું કહેવામાં આવે છે કે બંધ બારણે વાતો થઈ અને ત્યારબાદ જે સગીર છે તેમના પરિવારમાંથી કહેવામાં આવે છે કે ભાઈ ગોંડલ બંધની જે જાહેરાત છે એ વખોડીએ છીએ, ગોંડલ બંધ નથી કરવાનું, અમને સમર્થન મળી રહ્યું છે અને કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે. શું કહેશો એ બાબતે?
પ્રથમથી જ જે ભોગ બનનાર બાળક છે એના પિતા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોથી ઘેરાયેલા હતા. એને એના ઈશારે ને એના પીઠ બળે એને હા અને ના કરવાની હતી, એ હકીકત છે અને એ બધી હકીકત બધાય જાણતા હતા. પરંતુ માત્ર સંવેદનશીલતાના કારણે છોકરાના માર, જે અસહ્ય માર હતો ને એના કારણે લોકો ભેગા થયેલા હતા. બાકી નરિયા અને તરિયાની બેયની બધાયને ખબર જ હતી. ખરેખર જે આગેવાનોએ આવી અને જે આ બંધના એલાનની બાબતને આ બધી છે એ બંધ રખાવી છે, ઈ ઈ પક્ષની એની એની જે કઈ ઉપરથી આદેશ હશે એનું પાલન એને કર્યું હોય છે. પણ મારો સવાલ ઈ છે કે ગોંડલની અંદર વારંવાર છેલ્લા બે વર્ષથી નાતી જાતિ જોયા વગર જે ગુનાઓ થાય છે એમાં અમારા ક્ષત્રિય સમાજના જ ભાઈઓ શું કામ આરોપી છે?
શું કામ ઈ લોકો એની શાંતિમય જીવન જીવવાની પ્રણાલીમાં વિક્ષેપો ઉત્પન્ન કરે છે? અમારો આ સવાલ છે. એને આવું કરવાની ફરજ ક્યાંથી બને છે, કોણ કરાવે છે, એને પ્રેરણા કોણ આપે છે અને એને શું કામ કરવી પડે છે? માત્ર પાટીદારો પર આવા હિંસક હુમલા થયા એવું નથી. બે વર્ષના એફઆઈઆર ના રેકોર્ડ કાઢી લ્યો. ક્ષત્રિય સમાજને ક્ષત્રિય સમાજો ઉપર ફાયરિંગ કરેલા છે વિના વાંકે ન જેવી બાબતમાં. એને ઈ ફાયરિંગ કરવા વાળા માણસો કોણ છે? આવી ગુનાગીરી કરવા વાળા માણસો કોણ છે? આવી હિંસક પ્રવૃત્તિ કરવા વાળા માણસો કોણ છે અને એને ક્યાંથી બળ મળે છે? મૂળ ઈ છે. હું આભાર વ્યક્ત કરીશ કે અમારા ક્ષત્રિય સમાજના એક એન જે ઝાલા, અમારા એડવોકેટ ધારાશાસ્ત્રી છે, ગોંડલનું નાક છે જેને કહીએ કે એને જાહેરમાં આ મંચ ઉપરથી સાચી વાત કરી અને કીધું કે જો સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદરથી જો નશીલા પદાર્થોનું વેચાણ થતું હોય ને તો આપણા માટે શરમજનક વાત છે. ખરેખર આ બાબત ક્ષત્રિય સમાજે પ્રથમ કરવાની હતી, એ મોડીથી કરેલી છે. અને આવો જો કોઈ આ માદક પદાર્થોનો વેપાર થતો હોય અને ઈ જો જયરાજસિંહના જેનું ત્રીસ વર્ષથી આ પ્રતિનિધિત્વ ગોંડલ ઉપર છે એના ઘરની બાજુમાં, તો શરમસાર તો પેલા એને કરે છે. એટલે પોલીસ જો આ ધારે તો બંધ કરાવી શકે. અમારા ધારાશાસ્ત્રીએ કીધેલું છે, લોકેશન સાથેની ચર્ચા છે, તો પોલીસે આ તબક્કે આ પોતાની ફરજ બજાવવી જોઈએ અને આવા માદક પદાર્થો વેચનારાઓને જેને છત્રછાયા હોય એને છત્રછાયામાં આપનારને પણ ખુલ્લા પાડવા જોઈએ. શાંતિ ડહોળવાનું કામ રાજુ સખિયાથી ન થઈ શકે. શાંતિ ડહોળવાનું કામ જેને પ્રતિનિધિત્વ હોય, જેને જેની પાસે પાર્ટીના હોદ્દા હોય, પક્ષપાતી લોકો હોય, ઈ કરી શકે. હું હું તો એકેય પાર્ટી સાથે જોડાયેલો પણ નથી. મારી હું તો મારો એક ખેડૂત છું, નાનો ખેતી કરતો માણસ છું. હું દરરોજ સવારે મારા ઈ દૈનિક કાર્ય મારું જે કાંઈ હોય એ ખેતીને લગત છે અને મારા મારા ઘર પરિવારનું ગુજરાન ખેતીથી ચાલે છે, એ જગ જાહેર છે. તો મારો એક જ પ્રશ્ન છે કે તમે હિંસા શું કામ કરો છો? કાયદો દરેક વસ્તુ માટે બનેલો છે. જો જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બનતો હોય તો પોક્સો એક્ટ છે. આ બધી બાબતો બધાય જાણે છે, છતાંય તમે તમે કાયદો શું કામ હાથમાં લ્યો છો? અને કાયદો હાથમાં લઈને આ છોકરો મરી ગયો તો તમારી દશા શું થાત? તમારા છોકરા આખી જિંદગી કોને પાડવાના રહે? આ આ છોકરાને જે આ ભાગે જે લાગેલું છે એની જગ્યાએ થોડુંક વધારે લાગેલું હોત તો કોના છોકરા રજડી પડે? એક એક સાટોડિયા સમીરનો છોકરો મરી જાત તો બીજા બે ક્ષત્રિય સમાજના, ત્રણ ક્ષત્રિય સમાજના ત્રણ ત્રણના છોકરાઓને કોણ પાળી પોસીને મોટા કરત? આ સમજ નથી. શું કામ? શું કામ કે વીસ ત્રીસ વર્ષથી જેનું પ્રતિનિધિત્વ છે એને માત્ર ને માત્ર વારસાગતમાં હિંસા જ આપેલી છે. ક્યારે એને ક્યારે હિંસા સિવાય એને કોઈ દી અહિંસાનો માર્ગ નથી આપ્યો અને કાયદાને કાયદાનું કામ કરવા કાયદેસર આપેલી નથી. એનું આ પરિણામ છે.
અને ઈ અવાજ હું ઉઠાવું છું એટલે મારી મારી સામે માણસો ઊભા કરી અને જે ભાઈ જે કઈ થતા હોય આર્ગ્યુમેન્ટ ને દલીલો, આક્ષેપો પ્રતિ આક્ષેપો કરાતા હોય એથી મને કઈ ફરક નથી પડતો અને મને કઈ વાંધોય નથી.
રાજુભાઈ, જો આપણે થોડું પ્રેક્ટિકલ વિચારીએ ને તો આ કેસમાં તમે બે પ્રકારના પાસા છે. મને એ સમજાતું નથી કે ભરત બોઘરા છે, જયેશભાઈ રાદડિયા છે, એ લોકો જાય છે, મામલો થાળે પાડે છે, તો બીજી તરફ પાછા સંમેલનમાં તો જે બેઠક મળી એમાં એવું કહેવામાં આવે છે કે જે સામેવાળો યુવક છે, સગીર છે, એ જ આરોપી છે, એની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલી રહી છે, પોક્સો હેઠળ તેણે આ કર્યું, ફલાણું કર્યું, એના પરિવારના લોકો આવ્યા હતા. એક તરફ એની ઉપર સામી કાર્યવાહી કરવાની વાત છે ને બીજી તરફ મામલો થાળે પડી ગયો છે. તો સમાધાન થયું તો થયું કઈ રીતે? જો સમાધાન થયું હોય તો પછી આવા નિવેદનો કેમ કે એની સામે આમ કરવામાં આવશે? એટલે એના પરિવારે શું ડીલ કરી કે શું વાત થઈ એ મને નહીં સમજાતું.
સૌથી પ્રથમ કે પોક્સોનો કાયદો છે એ ખૂબ સંવેદનશીલ કાયદો છે. એની અંદર કોઈ એફઆઈઆર કરી અને સમાધાન કરીને યુ ટર્ન લેવાની કોઈ જોગવાઈ નથી. બીજું કે જે આરોપીને માર માર્યો છે એના ઇલેક્ટ્રોનિક, આરોપીઓએ જે માર માર્યો છે સગીરને એના ઇલેક્ટ્રોનિક પુરાવા છે. તો આમાં સમાધાનના કોઈ અવકાશ જ રહેતા નથી. સમાધાન કાયદાકીય રીતે શક્ય જ નથી, પણ વધુ હિંસક અને વધુ આ બાબત વિવાદાસ્પદ ન બને એટલા માટે કોઈ આગેવાનોએ જે જે રીતે મોકલા હોય એ આ આ ત્રણેય રાજકીય માણસોને મોકલેલા છે અને એને આ જે કર્યું છે, કારણ કે મિર્ઝાપુર શબ્દ આંખના કણાની ગોળે રાજ્ય સરકારને ખટકતો હોય જ. સમજી શકાય છે કે મિર્ઝાપુરની હિંસા અને ગોંડલની હિંસાને સરખાવવામાં આવે તો જાજી વાર મિર્ઝાપુરના પરિભાષામાં ગોંડલને આવવામાં નથી. આ હકીકત છે.
અત્યારના શું જોઈ રહ્યા છો તમે? કારણ કે વાત અમે પહેલેથી કરતા રહ્યા છીએ કે જો કોઈ સાથે આ પ્રકારની ઘટના બની હોય, કાયદોની કાયદાની બહાર જઈને કોઈ કામ કરે છે તો પછી એને પણ સજા થવી જોઈએ. એની માટે સમાજના લોકો ભેગા થયા હતા. ન તો આ પાટીદાર સમાજ વર્સિસ ક્ષત્રિય સમાજની લડાઈ હતી, આ તો એક જે વ્યક્તિ છે એને ન્યાય અપાવવા માટેની એક લડાઈ હતી. વાત એ છે કે હવે શું સ્થિતિ છે? કારણ કે ગઈકાલે ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા, એમાં થોડા અન્ય સમાજના લોકો હતા, તો આપની સુધી માહિતી મળતી હશે. હવે ત્યાં શું માહોલ છે? હવે આ કેસ કઈ તરફ જતા જુઓ છો તમે?
ખરેખર અત્યારે બંને તરફ આરોપી અને ફરિયાદીઓ, એક તરફના આરોપીઓ જેલ હવાલે છે, બીજા તરફના આરોપી દવાખાને છે. બંને આરોપીઓએ જે કાંઈ એના એના જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા છે એ એફઆઈઆર નોંધાઈ ગઈ છે, એ પૂર્ણ થઈ ગઈ છે.
સમાધાનની બાબત જે છે એ સમાધાનની બાબત કોર્ટની મેટર છે, કોર્ટમાં આવ્યા પછી થઈ શકે, પુરાવાના આધાર ઉપર કાર્યવાહી પણ થાય. પરંતુ જે ઇલેક્ટ્રોનિક માધ્યમથી આપણે જોઈએ શકીએ છીએ એ જે માર મારવામાં આવ્યો છે એ ગુનાનું કોગ્નિઝ લઈ અને જો કાર્યવાહી કોર્ટમાં ન ચાલે અને સમાધાન થાય તો વર્તમાન સમયમાં ભવિષ્યમાં આવા ગુના કરવા એ છાસવારે થઈ જશે.
મારે છેલ્લા બે સવાલ પૂછવા છે. એક સવાલ એ પૂછી લઉં આપને કે જો કોઈ, હું ફક્ત રાજુભાઈ સખિયાની વાત નથી કરતો, હું એ તમામ આગેવાનોની વાત કરું છું કે જે પોતાના સમાજના કોઈ દીકરા કે દીકરી સાથે ખોટું થાય છે તો પહોંચી જાય છે, બોલે છે, ઘટનાના પડઘા પછી પડે છે, ઘણી બાબતો હોય તે પછી બહાર આવે છે, પણ જ્યારે પીડિત પરિવાર હોય તે જ આ પ્રકારે સમાધાન કરી લે અથવા સમાધાન કરવાની જે વાત હોય તેમાં જે આગેવાનો હોય તેને સામેલ ન કરે, જે પ્રકારે સમાધાન પારદર્શક થવું જોઈએ, જે લોકો એની માટે બોલ્યા હોય એ પણ એ બેઠકોમાં હોવા જોઈએ, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય ત્યારે આગેવાનોને શું વિચારવાનું?
ખરેખર આ ગોંડલની અંદર એક પણ વ્યક્તિ સ્વતંત્ર નથી, રાજકીય આગેવાન હોય કે સામાજિક આગેવાન હોય, એ માત્ર ને જયરાજસિંહના દબાવ અને એની પોતાની ઈચ્છા અનુસાર એને ચાલવાનું હોય છે. નગરપાલિકાના સદસ્ય, તાલુકાના, જિલ્લાના બધાયના તમે રેકોર્ડ મંગાવી લેજો, એકેય નિર્ણાયક નથી. એટલે આગેવાન વિહોણો આ તાલુકો છે એ હકીકત છે. એના કારણે હવે જે લોકોએ અમારો અવાજ બાર બાર રહેતા લોકોએ ઉઠાવ્યો છે, ગોંડલનો અવાજ, સંવેદનશીલતા દાખવી છે, એ લોકોએ ખરેખર એને હું આપના માધ્યમથી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે હવે અમારા અમારા આગામી સમયમાં આવા અમારે અમારા સમાજના લોકો, કોઈ પણ નાના સમાજના લોકો સાથે આવો હિંસક અન્યાય ન થાય તેવા આશયસર એક વખત ગોંડલમાં રૂબરૂ આવી વાસ્તવિક સ્થિતિઓને ધ્યાનમાં લઈ આપ આપના વક્તવ્ય જાહેરમાં આપી અને એક મેસેજ આપો કે હવે આવો અન્યાય કરશો તો આ સમાજમાં આ સમાજના લોકો, તમામ સમાજના આવા અન્યાયી લોકો સાથે અમે સાથે મળી કાનૂની પ્રક્રિયા અને સરકારની જે અભિગમો હોય એ બધા પૂર્ણ કરાવવા માટે સંઘર્ષ કરશું, જેથી કરીને આવા બનાવ બીજી વખત બનાવવાની કોઈ કોઈને પ્રેરણા ન મળે. અને ખરેખર ગોંડલની અંદર ગેરકાનૂની ધંધાની જે હારમાળા છે એ તૂટે નહીં ત્યાં સુધી આવો ગેરકાનૂની રીતે આવતો પૈસો વ્યક્તિને હક નથી લેવા દેતો, એને હિંસા તરફ લઈ જાય છે. સૌથી પહેલું કામ ગોંડલની ગેરકાનૂની પ્રવૃત્તિ બંધ થવી એ બહુ મોટી બાબત છે. અને એમાં હું તમને કહી દઉં કે કોઈ એક સમાજના વ્યક્તિઓ નથી, એક સંગઠનના વ્યક્તિઓ છે. એ લેન્ડનો જિહાદ હોય કે પછી માદક પદાર્થોનું વેચાણ હોય, જીએસટી નું કૌભાંડ હોય, એલડીઓ ના કૌભાંડ હોય, આ તમામ પ્રકારના ગેરકાનૂની કામ છે એક સંગઠનના માધ્યમથી એક વ્યક્તિના હેન્ડલ પેન્ડલ હેઠળ આ થઈ રહ્યા છે. એ બંધ નહીં થાય ત્યાં સુધી આવી હિંસક પ્રવૃત્તિઓ અને આવા અન્યાયો બંધ નથી થવાના, એ હકીકત છે.
છેલ્લો સવાલ એ છે કે એ જે બેઠક મળી હતી એ બેઠકમાં એવું કહેવામાં આવ્યું કે જે આ સગીરનો પરિવાર છે એ પણ દૂધે ધોયેલો નથી, તેમના પણ કંઈક ક્લબ ચાલે છે, બે નંબરના ધંધા ચાલે છે, જયરાજસિંહના સમર્થકો એવું કહેતા સંભળાય છે. કદાચ આપના સુધી પણ એ માહિતી મળી હશે, શું કહેશો?
જો એવી માહિતી જાહેર મીડિયા ઉપર છે કે ભાઈ ગોવામાં કસીનો ચલાવે છે, તો ભાઈ ગોવામાં કસીનો ચલાવે કે નેપાળમાં ચલાવે, અહીંયા ક્યાં ગોંડલમાં કોઈ ગેરકાનૂની ધંધામાં બાકી છે? જે બોલવા વાળા છે ઈ એને એના ભેગા છે ને ઈ જેના ભેગા છે ઈ હું નથી કરતા. આ બધી બાબતો બધાય જાણે જ છે, અહીંયા બધાને ખબર જ છે. પણ હું આપના માધ્યમથી ગુજરાત રાજ્યની સરકારને અને ભારતની કેન્દ્ર સરકારને અને સુપ્રીમ કોર્ટને કહું છું કે તમે સંજ્ઞાન લ્યો. આ આ વસ્તુ માત્ર એક જ વ્યક્તિ સુપ્રીમ કોર્ટના જે જે અપીલ પેન્ડિંગ છે ને એ અપીલ સમયસર ચલાવી એ માણસને જેલ હવાલે કરો, નહીતર આ પ્રકારની
જી રાજુભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
આ પ્રકારની પ્રવૃત્તિ બંધ કરાવવી હોય તો જયરાજસિંહની અપીલ તાત્કાલિક સુપ્રીમ કોર્ટે ચલાવવી પડે. ગુજરાત સરકારે સુપ્રીમને અહેવાલ આપવો પડે. નામદાર ગુજરાત હાઈકોર્ટે જે પોતાને માનવ વધના અપરાધી ઘોષિત કરેલા છે ઈ ઈ બાબતે એને પણ સરકારી વકીલ દ્વારા એને સંજ્ઞાન લેવડાવવું પડે કે આ તમામ ગુના જે આ મિર્ઝાપુર શબ્દ આવે છે ને, મિર્ઝાપુર બનાવવા પાછળની જે કામગીરી અને એ પાછળની જે આ આખે આખો જે કારણભૂત છે માત્ર ને માત્ર જયરાજસિંહ છે. એના ભાષણ તમે જોઈ લેજો, સુપ્રીમ કોર્ટે એને કેટલી શરતોને આધાર ઉપર એને જામીન આપ્યા છે, છતાંય અહીંયા કોઈ પણ શરતનું પાલન કર્યા વગર આ માણસ બે ધડક આવી રીતના ભડકાઉ ભાષણ દે છે. ત્યારે કોઈને એવું નથી લાગતું કે ભાઈ આ સામાજિક હિંસા ફેલાય કે આ વૈમનસ્ય ફેલાય તેવી ભાષણ દે છે. જયરાજસિંહે ચૂંટણી ટાણે કીધું હતું કે મારી સામે ટિકિટ માંગતા પેલા આ કરવું પડે, તે કરવું પડે. આ બધા ભાષણો જાહેર મીડિયા ઉપર છે જ ને. તો ગુજરાતની સરકારને સમજવાનું છે કે ભાઈ તમે તમારી શાખ ગવાવા માંગો છો કે બચાવવા માંગો છો? જો તમારે તમારી શાખ બચાવતી બચાવવી હોય તો નામદાર કોર્ટના હુકમ મુજબ સુપ્રીમ કોર્ટને અહેવાલ મોકલવો જોઈએ કે ભાઈ જયરાજસિંહ, અને અમારી પાસે તો પુરાવા છે કે જયરાજસિંહે વિવાદિત જગ્યાઓ ઉપર પોતાના બોર્ડ પણ મારેલા છે કે ભાઈ આ જગ્યામાં આવતા પહેલા ફલાણા ભાઈને ફોન કરવો, નહીતર અહીંયા પ્રવેશ કરવો નહીં એની મંજૂરી વગર. તો આવા ધંધા કરવા માટે સુપ્રીમ કોર્ટે આને સમય આપેલો છે.
જી રાજુભાઈ, જોઈએ હવે શું થાય છે આ કેસમાં. અમારે ધર્મ તો આપનું પણ જાણીએ કે આપનું શું કહેવું છે, આપની શું સ્પષ્ટતા છે અને ખરા અર્થમાં તેમના જે આક્ષેપો છે એ કેટલા સખ્ત છે. ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ. એક વાત તો સાચી છે કે જે માર મારવામાં આવ્યો એ માર જોઈને, એ દ્રશ્યો જોઈને કોઈ પણ વ્યક્તિનું હૃદય કંપી ઉઠે અને તે એ સભામાં પહોંચે અને બોલે, બેબાક બોલે. રાજુભાઈ સખીયા એ બોલવા માટે વર્ષોથી જાણીતા છે. એક વાત તેમણે એ પણ ઉમેરી કે જયરાજસિંહ જાડેજા પર જે જામીન માટેની શરતો છે તેમાં શરતો છે કે ભાઈ એ એ હદ સુધીનું ના હોવું જોઈએ. અને જયરાજસિંહના જૂના ભાષણો એમણે જે વાત કરી એ સાંભળતા કદાચ એ શરતોનો ભંગ પણ થઈ શકે છે. પણ ચાલે છે બધું. આવનાર સમયમાં જોઈએ આ કેસ ક્યાં પહોંચે છે. હાલ તો સમાધાન થઈ ગયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. જે પીડિત પરિવાર છે, જે સગીર છે, તેમના પરિવાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ ગોંડલ બંધની જાહેરાત મોકૂફ છે, બધા પોતાની દુકાનો ખોલજો, કઈ ગોંડલ બંધ નથી. તો હવે એવું થયું કે આગેવાનો બોલ્યા પરંતુ પરિવારે જ તે ભીનું સંકેલી લીધું. જોઈએ હવે આગળના સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ગોંડલમાં શાંતિ હોવી જોઈએ, ગોંડલમાં દરેક સમાજના લોકો વચ્ચે ભાઈચારો હોવો જોઈએ. ગોંડલને મિર્ઝાપુર સાથે સરખાવવું યોગ્ય નથી. એવી પરિસ્થિતિ હોય તો તેને દૂર કરવી જોઈએ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ લાગુ કરવી જોઈએ. કોઈ નેતા હોય, કોઈ વ્યક્તિ હોય તેનું ના ચાલવું જોઈએ, ચાલવું જોઈએ કાયદાનું, ચાલવું જોઈએ અધિકારીઓનું. ધારાસભ્યો હોય, નેતાઓ હોય, એ લોકો માટે અવાજ ઉઠાવે ત્યાં સુધી વાત સીમિત છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગુજરાત તક સાથે જોડાઈ રહો, આપને ગોંડલની અને આ પ્રકરણની માહિતી આપતા રહીશું. આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.